નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરીશું કે તમારા adhar card ઉપર કેટલા સીમકાર્ડ એક્ટિવેટ છે તે કઈ રીતે જાણી શકાય, તો તે હું તમને બતાવીશ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ આપણે કરીશું Google Chrome browser open. Google Chrome browser open કર્યા પછી આપણે અહીંયા સર્ચ બારમાં સર્ચ કરીશું T A F C O P portal portal આ રીતનું લખીને તમારે સર્ચ કરી દેવાનું રહેશે. એટલે આ રીતનો ઇન્ટરફેસ તમારી આગળ ખુલી જશે. તો તેમાં તમારે સૌથી ઉપર અહીંયા જે T A F C O P બતાવેલું છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે આ રીતનો ઇન્ટરફેસ ખુલી જશે. તો હવે અહીંયા સૌથી ઉપર તમારે તમારો મોબાઈલ નંબર જે તમારે વર્તમાનમાં શરૂ હોય તે તમારે એન્ટર કરી દેવાનો રહેશે. તો આપણે અહીંયા મોબાઈલ નંબર નાખીએ. મોબાઈલ નંબર નાખ્યા પછી તમારે અહીંયા ઓટીપી ઓલા કેપ્ચા કોડ જે અહીંયા આપેલો છે તે તમારે નાખી દેવાનો રહેશે. તો આપણે કેપ્ચા કોડ એન્ટર કરી દઈએ. કેપ્ચા કોડ એન્ટર કર્યા પછી તમારે અહીંયા વેલિડ કેપ્ચા તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે સક્સેસફુલી ઓટીપી સેન્ટ તેવું તમને અહીંયા બતાવી દેશે. તો તમારે ઓકે પર ક્લિક કરી દેવાનું છે. પછી તમારે જે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવ્યો હોય તે તમારે અહીંયા એન્ટર કરી દેવાનો રહેશે. ઓટીપી એન્ટર કર્યા પછી તમારે અહીંયા લોગિન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે આ રીતનો ઇન્ટરફેસ ખુલી જશે. જો અહીંયા તમને નીચે તમારા adhar card ઉપર જેટલા પણ સીમકાર્ડ એક્ટિવેટ હશે તે તમને અહીંયા બતાવી દેશે. મારા simcard adhar card ઉપર એક જ મોબાઈલ નંબર એક્ટિવેટ છે, તો એક જ એક્ટિવેટ નંબર અહીંયા બતાવે છે. તો આ રીતે તમે તમારા adhar card નંબર ઉપર કેટલા સીમકાર્ડ એક્ટિવેટ છે તે તમે જોઈ શકો છો.
તો આવા જ ઉપયોગી નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. Thank you.